તો મિત્રો, આજે અમે ગીરનાર ૪ મગફળી અમારા બ્લોક નંબર 1માં વાવેતર ચાલુ છે અને મગફળી વાવી રહ્યા છીએ. જે તમે જોઈ રહ્યા છો, મિની ટ્રેક્ટરથી મગફળી વાવી રહ્યા છીએ. અને 2 દિવસથી વરસાદ સતત ચાલુ હતો ધીમો ધીમો, અને આજે વરાપ થઈ છે. જોકે આજે વરસાદ નથી આવ્યો અને જમીન વાવઠી એટલે બપોર પછી મગફળી વાવી રહ્યા છીએ અને ગારો પણ નથી પડતો. અને 2 દિવસ તો ગારાના હિસાબે વરસાદ ધીમો ધીમો સતત આવતો એટલે મગફળી વવાણી નથી. અને આજે 2 તારીખને દિવસે 2 જુલાઈ 2024 આજે વાવી રહ્યા છીએ. તો આજે આ વિડીયો બનાવી છીએ અને આ વિડીયો આવતીકાલે આવશે યુટ્યુબ ઉપર, કારણ કે બપોર પછી વાવી રહ્યા છીએ એટલે આજે વિડીયોનું એડિટિંગ ને બધું ટાઈમ ન મળે, એટલે આવતીકાલે વિડીયો આવશે. અને 2 તારીખ 2 જુલાઈ 2024ના દિવસે આજે અમે મગફળી વાવી રહ્યા છીએ. તો મિત્રો, આવી રીતની મગફળી વવાય છે 26ની જાળીએ. 26ની જાળીએ સાહ છે અને 3 દાતાની ઓરણી, 3 દાતાથી મગફળી વાવી રહ્યા છીએ. અને આવી રીતનો હળાયો મારીને વાવી રહ્યા છીએ, કારણ કે શેઠે ગારામાં વળવામાં સારું રહે. જે તમે જોઈ રહ્યા છો, આ સાઈડ બાકી છે વાવવાનું. જે તમે આ જોઈ રહ્યા છો એમાં વાવવાનું બાકી છે અને આ સાઈડથી વાવે જ આવી છે હળાયો મારી. સામે તમે જોઈ રહ્યા છો એમાં વવાઈ ગયેલું છે અને અહીંયા હળાયેથી વાવેતર ચાલુ છે. તો આવી રીતનું સરળતાથી વવાઈ રહ્યું છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, જેનાથી નવા વિડીયા તમારા સુધી જલ્દી પહોંચે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે વાવણી વાવી રહ્યા છીએ અને તારીખ છે બીજી તારીખ છે. અને 2 દિવસ પહેલા આપણે વાવણી થઈ ગઈ હતી, પણ ત્યાર પછી વરસાદ સતત ચાલુ જ રહ્યો હતો અને વાવણી વાવે એવું કાંઈ જમીનની અંદર હતું જ નહીં, કારણ કે આમાં લાગત ગારો એટલો અને આમાં પાણી હાલતા થઈ જાય એવો વરસાદ આવતો. જોકે વરસાદ વધારે નથી આવ્યો, પણ શેઠે પાણી ભેગા થઈ જાય એટલો આવતો હતો. પણ મિની ટ્રેક્ટરને ગારો પડે અને ટાયરે ગારો ચોંટી જાય અને વાવણી હરખી ન હોવાય અને કંટ્રોલ અને લેવલ હરખું ન રહે, એટલા માટે અમે આમાં ગારામાં નથી વાવ્યું. અને અત્યારે જમીન વાવઠી બીજી તારીખને દિવસે ત્યારે વાવી રહ્યા છીએ અને કઈ રીતનું વવાય છે, કઈ રીતનું સેટિંગ છે વાવણીમાં, અને કઈ ઓણી છે અને કેટલા નંબરના સક્કર છે અને હું અમારું વાવણી વાવવામાં સેટિંગ અમે રાખ્યું છે જેનાથી મગફળી એક સરખી ઉગે અને બી પ્રમાણસર જાય. તો ચાલો મિત્રો, હવે એ તમને બતાવી દઈ. તો આ છે કિસાનની ઓણી અને એની અંદર જે ઓર ઉપાડવાના સક્કર છે તે આ 2 નંબરના સક્કર છે. જે આપણે 20 નંબરમાં જે ઓર ઉપાડવાના સક્કર હોય છે, દાણા ઉપાડવાના, એ જ સક્કર આમાં રાખ્યા છે. અને મગફળી છે ગીરનાર 4. તો ગીરનાર 4 નું બિયારણ પણ એ પણ આપણે જોઈ લઈએ. એનો દાણો 20 નંબરમાં અને આમાં ઝાઝો ડિફરન્ટ નથી રહેતો. તો તમે દાણા જોઈ રહ્યા છો, દાણો સેજ કેવા પૂરતો નાનો છે 20 નંબર કરતા. તો એમાં આ 2 નંબરના સક્કર રાખી તો એક ધારું ઉગે અને એક પણ દાણો આ દાંતો જે છે ખાલી ન આવવો જોઈએ. એમાં 2 થી 3 દાણા, અમુકમાં 4 દાણા ભરેટ આવે અને દાંડવામાં જાય તો આપણે મગફળીમાં વાવતી વખતે સાની અંદર ખાલું ન પડે. તો મિત્રો, હવે આપણે એ જોવાનું છે કે ભાઈ 2 નંબરનું સક્કર, 20 નંબરનું સક્કર અને આપણે ગીરનાર 4 જે બિયારણ છે તે બિયારણ નાનું છે, 20 નંબર કરતા થોડુંક નાનું, તો એ વધારે ન વયું જાય એના માટે સેટિંગ કર્યું છે. એ મહત્વનું એ તમને હવે બતાવી. તો આજે પાછળ તમે જોઈ રહ્યા છો, આ જે ઓણી પાસે સક્કર છે, આ 12 દાંતીનું સક્કર છે અને એની શેનમાં નીચે સામે સામું 12 દાંતીનું છે, એટલે એ ફેરી એક સરખી રહે. પણ આપણે ફેરી ઘટાડેલી છે. આમાં ક્યાંથી ઘટાડેલી કે એ તમને બતાવી દઈ. જે પાછળ તમે આ જોઈ રહ્યા છો, આ જે આગળનું સક્કર છે લોઢિયા બાજુનું, હાથી બાજુનું, તે 18 દાંતીનું સક્કર છે અને પાછળ જે રહ્યું તે 12 દાંતીનું છે. જે આ ઓણી આપણે લઈ અને રેગ્યુલર આપણે ખાતર વાવવામાં કે કોઈ પણ બીજી વસ્તુ વાવવામાં આ 18 દાંતીનું સક્કર છે તે પાછળ રાખવાનું હોય છે, એટલે ઓણીની ફેરી કમ્પ્લીટ રહે. અને અત્યારે અમે ફેરી ઘટાડવા માટે જે પાછળ 18 દાંતીનું મોટું સક્કર રહેતું હતું એને આગળ લઈ લીધું છે અને આગળ જે સક્કર 12 દાંતીનું હતું એ પાછળ લઈ લીધું છે, એટલે નોર્મલ ફેરી ઓણીની થઈ ગઈ છે. એટલે બી આપણે વીઘાની ગણતરીએ બિયારણ વધારે ન વયું જાય અને પ્રમાણસર જ રહે. અને જે આ સક્કર છે ઓર ઉપાડવાના તેની ફેરી નિરાતે રહે. નિરાતે રહે એટલે તેઓ શું મહત્વનું હોય છે અને શું ફાયદો હોય છે એ તમને હાંકીને બતાવશું, પણ અત્યારે તમને થોડીક માહિતી એના વિશે દઈ દી. કારણ કે આ સક્કર જો પીડમાં હાલશે ઓર ઉપાડવાનું તો અમુક દાણા અહીંયા વચમાં ઉપર આવશે, ક્યાં જ પડી જાય, કારણ કે એની ફેરી વધારે હોય ને એટલે દાણો અંદર દાંતાની અંદર થીર નથી રહેતો.
અને વશમાં જ પડી જાય ને દાંડવામાં પૂગે ત્યાં સુધીમાં દાંતા ઉપરથી દાણા એક બે પડી જતા હોય છે, એટલે સામુની વધારે પારવી પડે મગફળી અને પૂરતું બિયારણ જાય નહીં. અને આ જે દાંતા છે તે કમ્પ્લીટ પૂરેપૂરા ભરાણેલા આવશે અને દાંડવાની અંદર નાખશે, એ વિડીયોમાં તમને બતાવશું કમ્પ્લીટ હાંકીને. અને આપણે 26ની જાળીએ વાવેતર છે. આપણે દેશી દાંતા સાદા અને હાથી પણ સાદું જ છે, કારણ કે આમાં ઓછો વજન રહે અને ગાળામાં વધારે દાંતા ન પડી જાય. અને મગફળીના દાણાની ઊંડાઈ પણ હવે આપણે જોઈ લઈશું. તો આવી રીતનો આ સાહ છે, આ જે તમે જોઈ રહ્યા છો આ સાહ છે. અહીંથી હાજી જમીન છે અને અહીંથી હાજી છે અને આ સાહમાં વવાણેલું છે. અને આ જે મોળું છે સાહનું પાછળ દાંતો જે હાલ્યો જાય એ મોળું છે, એ આ સાહને ઢાંકે જાય છે કમ્પ્લીટ. સાહમાં ક્યાંય ઉઘાડા દાંતા દાણા ન રહે. તો હવે આપણે દાણા જોઈ લઈશું કે કેટલા ઊંડા પડ્યા છે, કેટલા ઇંચ ઊંડા પડ્યા છે એ કમ્પ્લીટ બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીં દાણો આવ્યો છે, આ છે દાણો ગીરનાર ૪ નો, અને અહીંયા પડ્યો છે. એટલે આપણે ઉપર જોઈ લઈએ કે જમીનથી 3 3.5 ઇંચ ઊંડે બિયારણ જઈ રહ્યું છે. જે આપણે આંગળીયું આડી આંગળીયું રાખીને જોઈએ તો આપણે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે આટલે આંગળ ઊંડું જાય, તો 4 આંગળ દાણું ઊંડું જાય છે બિયારણ. અને ઇંચની ગણતરી કરવી તો 3 થી 3.5 ઇંચ, તો કે 3 ઇંચ જ કહી શકાય, એ રીતનું બિયારણ ઊંડું જાય છે. જેનાથી ઉપર વાવઠી જવાનો પ્રોબ્લેમ અને વધારે ઊંડી જવાથી ઉગવામાં ઉપર વરસાદ આવ્યો હોય તો કોપટી પડી જવાનો પ્રોબ્લેમ ન થાય, એના માટે કમ્પ્લીટ માપસર જો ઊંડું જાય. આ જે મોળાની સિસ્ટમ છે મોળું પણ કમ્પ્લીટ દેશી પાછળ જે સાહમાં ધૂળ પાડવાના મોળા છે, દેશી ભાષામાં આપણે એને મોળા કહીએ. પછી બીજા ખેડૂત મિત્રો જે કાંઈ કહેતા હોય તે. તો મિત્રો હવે હાંકીને બતાવશું.
તો મિત્રો આવી રીતનું હાલે છે અને આવી રીતના શક્કર દાણા ઉપાડે છે. ઓર ઉપાડવાના જે શક્કર છે એ શક્કર એક દાંતાની અંદર 3 થી 4 દાણા જઈ રહ્યા છે અને ફેરી છે નોર્મલ ધીમી ધીમી ફેરી હોવાના કારણે દાણો કમ્પ્લીટ દાંતામાં ભર્યો રહે અને દાંડવામાં નાખી રહ્યું છે શક્કર.
જે તમે આ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ગમે એટલું ઉતાવળું હાલે પણ ઓણીની ફેરી નોર્મલ જ રહે, કારણ કે તમે જે આ પાછળ જોઈ રહ્યા છો સકર, જે 18 દાંતીનું સકર આગળ રાખ્યું છે અને પાછળ 12 દાંતીનું છે, જેનાથી ટ્રેક્ટર ગમે એટલું ઉતાવળું હાલે, બીજા ગેરમાં હાલે તોય પણ ઓણીની ફેરી નોર્મલ જ હાલે. અને સકર જે છે ઓર ઉપાડવાના તે કમ્પ્લીટ દાણા પકડીને દાંડવામાં નાખે છે, જેનાથી મગફળી પારવી પણ ન પડે અને ખાલા પણ ન પડે. જે તમે આ જોઈ રહ્યા છો, બીજા ગેરમાં ટ્રેક્ટર હાલી જાય છે અને પૂરી સ્પીડમાં હાલે છે, છતાંય ઓણીની ફેરી ઉપર જે ઓર ઉપાડવાના સક્કર છે તેની નોર્મલ છે, જેનાથી મગફળી નિરાતે દાણો દાંડવામાં પડે અને એક ધારો પડે અને ખાલું ક્યાંય ન પડે. અને આ મોળા સિસ્ટમ છે, દાણો સાહની અંદર ક્યાંય ઉઘાડો પણ ન રહે અને હરખે હરખું સાહમાં દટાઈ જાય. અને ત્યાર પછી આની ઉપર હમા રાખશું ઇંગલનો, એટલે જમીન પણ સમતલ થઈ જાય અને સાહના નિશાન પણ બુરાઈ જાય અને ટાયરના શીલાના નિશાન પણ બુરાઈ જાય. એનો વિડીયો આના પછી આવશે. તો મિત્રો, આવી રીતનું દતાળ પડે છે અને 3થી 3.5 ઇંચ મગફળી ઊંડી જાય એ રીતનો દતાળ પડે જાય છે દાતા. અને એક હરખો દાંતો ત્રણેય પડે એની પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે સેટિંગમાં. અને આ જે તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ગમે એટલું ઉતાવળું હાલે તોય ઓર ઉપાડવાના સક્કર નિરાતે હાલવા જોઈએ, જેનાથી મગફળીમાં ક્યાંય ખાલું પણ ન પડે અને મગફળી પારવી ન પડે અને વધારાનું બી પણ ઘાટું ન જાય અને નોર્મલ પારોઠીમાં મગફળી ઉગે એ રીતનું અમે આ સેટિંગ રાખ્યું છે. તમે આ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર બીજા ગેરમાં ઉતાવળું જ હાલ્યું જાય છે, છતાંય ઓણીની ઓર ઉપાડવાની ફેરી નોર્મલ ધીમી જ છે, જેનાથી બિયારણ પણ વધારે ન જાય અને કમ્પ્લીટ એક હરખું બિયારણ પડે. તો આવી રીતનું થાય છે વાવેતર મગફળીનું 26ની જાળીએ ગીરનાર 4. તો મિત્રો, પહેલો અળાયો પૂરો થઈ ગયો અને પાછો બીજો અળાયો ચાલુ કરી દીધો છે. વચ્ચે 3 સા બાકી મૂકી અને ટ્રેક્ટર વાળવી છે, જેનાથી શેઠે સરળતાથી બ્રેક ઉપર નહીં પણ બ્રેક વિના હરખું સરળતાથી વળી જાય એ રીતનો અમે અળાયેથી વાવી છે. તો આવી રીતનું હાલી રહ્યું છે.
તો ખેડૂત મિત્રો, આવી રીતનું વવાય છે મગફળીની વાવણી અને હવે ગારો નથી પડતો અને બપોર પછીનો સમય છે. આજે બીજી તારીખને દિવસે અમે બપોર પછી વાવી રહ્યા છીએ અને જમીન પણ વાવઠી ગઈ છે ઉપર અને ગારો નથી પડતો અને કમ્પ્લીટ સારું એવું વવાય છે. તો સારી એવી વાવણી પણ થઈ છે. ભેજ પણ પૂરેપૂરો જમીનની અંદર બેહી ગયો છે, કારણ કે 2-3 દિવસ જેટલો વરસાદ ધીમો ધીમો એમને ચાલુ જ હતો. તો સારી એવી વાવણી થઈ છે. આમ પડા બારા પાણી નથી નીકળ્યા, પણ પડામાં શેઢે ખેતરની અંદર શેઢે જે ભેગા થાય પસાટે ઢાળ વગર હોય ત્યાં, એવો વરસાદ હતો અને મીડિયમ વરસાદ છે. જોકે આમ ખેતરપાળા તોડી નાખે, ધોઈ નાખે એટલો બધો નથી, પણ જમીનની અંદર ભેજ પૂરેપૂરો બેસી ગયો છે, કોરું ક્યાંય આવતું નથી. તો આવી સારી એવી વાવણી છે. અને હવે આ ગીરનાર ૪ મગફળી વાવી છે અને બિયારણ અંદાજિત એક વીઘાની અંદર એક મણ આજુબાજુ જાય છે, એ રીતનું સેટિંગ અમે રાખ્યું છે. જેમ કે એક મણમાં 1-2 કિલો ઓછું રહે તો પણ હાલે અને મણ ઉયું જાય તો પણ હાલે, એટલો વધારે ઝાઝો ફેર ન પડે એવી રીતનું મણ આજુબાજુ જાય એવું સેટિંગ અમે રાખ્યું છે વાવણીમાં. અને વધારે ઘાટું અમે વાવેતર પણ નથી કરતા, કારણ કે છૂટો છોડવો સાહની અંદર ઉગે તો છૂટા છોડવામાં ફાલમાં સારું રહેશે. જેનાથી અમે માપસરનું બહુ ઘાટું નહીં અને વધારે પારવું નહીં એ રીતનું વાવેતર કરીએ છીએ. તો હવે આ મગફળી કેટલા દિવસે ઉગે અને કેવી ઉગે એ પણ અમારા નવા વિડીયામાં આવશે. તો અમારા વિડીયા જોતા રહેજો અને જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, જેનાથી અમારા નવા વિડીયા તરત જ તમારા ફોનમાં તરત જ આવી જશે અને તમને કાંઈક માહિતી અને કાંઈક નવું અને કઈ રીતની કામગીરી છે એ પણ જોવા મળશે અને જાણવા મળે. તો અમારી મગફળી કેવી ઉગે એ નવા વિડીયોમાં આવશે અને હજી આની પછી એક વિડીયો હજી આવશે, કારણ કે જે આ મગફળી વાવ્યા પછી આની ઉપર અમે કામગીરી કરશું હમાર મારવાની. જે મગફળી વવાઈ જાય ત્યાર પછી જમીન વાવઠેલી હોય ત્યારે આની ઉપર ઈંગલનો હમાર હાંકી નાખશું, જેનાથી આ સાહના એંધાણ કે એવું કાંઈ ન રહે ને એક સમતલ એક જ સરખી લેવલ જમીન થઈ જાય. જેનાથી આપણે મગફળી ઉગ્યા પછી મગફળીમાં હાથી હાંકવામાં પણ સારું રહે અને જલ્દી હાથી હાલે. એ કામગીરી અમે કરીશું, એનો વિડીયો આના પછીનો આવશે. તો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બીજા સુધી શેર કરજો. હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.